આજે આપણે એક એવા કિસ્સા પર નજર નાખીશું જે દર્શાવે છે કે કેમ અંધશ્રદ્ધા અને ભયનો ફાયદો ઉઠાવી મુઠ્ઠીભર ઠગો લોકો સાથે મોટી છેતરપિંડી આચરે છે. આ કિસ્સો છે મહેશ મંજીવાળાનો, જે રાજકોટના મોરારી ત્રણ વિસ્તારમાં રહેતો અને મેલડી માતાના ભુવા તરીકે ઓળખાતો. લોકો પોતાના પતિ પત્નીના ઝઘડાઓ, પિતૃદોષ, ધંધા રોકાણની સમસ્યાઓ માટે મહેશવાળાને મળતા હતા અને તે તેમને ડરાવતો, છેતરતો અને લાખો રૂપિયાની વસૂલી કરતો. મહેશવાળાએ છેલ્લા દસ વર્ષથી લોકોનું શોષણ કરવાનું એક મોટું જાળું ગોઠવ્યું હતું. તે પહેલા પ્રથમ બેઠક માટે પાંચ હજાર રૂપિયા લેતો અને પછી દાણા જોવા માટે લોકો પાસેથી એકવીસ હજારથી એક લાખ રૂપિયા સુધી પડાવતો હતો. હવે તમે વિચારતા હશો કે લોકો કેમ તેની વાતોમાં આવી જતા, કારણ કે ભય એક મોટો હથિયાર છે. જ્યારે લોકો પાસે પોતાના દુઃખ હોય ત્યારે તેઓ કોઈ પણ આશરો લેવાની તૈયારી રાખે છે. મહેશવાળાએ લોકોની આ માનસિકતાનો ફાયદો ઉઠાવ્યો. મહેશવાળાએ કેટલાક આશ્ચર્યજનક વિધિઓ ચલાવવાનું શરૂ કર્યું, જેથી લોકો વધુ તેના પર ભરોસો રાખે. તેની વિધિઓ વિશે વાત કરીએ તો દોરા ધાગા જેવી વિધિઓ કરતો. મહેશવાળાએ લોકોને કહેતો કે કાળા દોરા ધાગા અને તાંત્રિક વિધિઓ તેમને તમારા દુઃખમાંથી છુટકારો અપાવશે. વિશેષ વિધિઓમાં નગ્નતંત્ર વિધાન કરાવતો અને તેને ગુપ્ત રાખવા માટે લોકોને ભયભીત કરતો. કાળું કપડું અને પૂતળા બનાવી વિશેષ ચાર ચોકમાં મૂકવા માટે લોકો પાસેથી પૈસા પડાવતો. આખી ઘટનાની સૌથી દુઃખદ બાબત એ છે કે આ છેતરપિંડીમાં સૌથી વધુ શિકાર મહિલાઓ બની. હવે જરા આ ભુવાની છેતરપિંડીનો ભોગ બનનાર મહિલાઓને પણ તમે સાંભળી લો.
અમે ઘરની પર થોડીક વધારે તકલીફ હોવાથી અમે મહેશ મહેશવાળા નામના ભુવાજીને સંપર્ક કરેલો. એ એની ફી હતી એકાવનસો રૂપિયા અને અમને કે આ તકલીફ છે, આ તકલીફ છે, એ એમ કરી કરીને અમને ચાલીસથી પિસ્તાલીસ હજારમાં ઉતારેલા છે.
આ છેતરપિંડી વિજ્ઞાન જાથા અને Rajkot પોલીસની ટીમ સુધી પહોંચી. તેઓએ મહેશવાળાને પકડવા એક છટકું ગોઠવ્યું. એક પતિ પત્નીના ઝઘડાની સમસ્યા બતાવી મહેશવાળાને બેઠક માટે બોલાવવામાં આવ્યો. ત્યારબાદ વધુ પૈસા માંગવા લાગ્યો. તુરંત પોલીસની ટીમે તેને રંગે હાથ ઝડપી લીધો. તેની સાથે ચાર સાગરીતોને પણ ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસ મથકે મહેશવાળાએ કબૂલ્યું કે હું દોરા ધાગા અને તાંત્રિક વિધિઓ દ્વારા લોકોના દુઃખ દૂર કરતો નથી, પરંતુ છેતરતો હતો. હવે હું આ બધું છોડી દઈશ. Jayant Pandya મેટોડા પોલીસ ટીમ અને જાથાના સભ્યોની કામગીરીના લીધે એક મોટો ભાંડો ફૂટ્યો છે. આ કિસ્સો આપણને એક મોટો પાઠ શીખવે છે. સાચી તાકાત વિજ્ઞાનમાં છે, બ્રહ્મમાં નહીં. આવી વધુ માહિતી માટે અમારી ચેનલ લોકશાહી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મંતવ્ય કમેન્ટના માધ્યમથી જરૂર જણાવજો અને વિડીયોને લાઇક, શેર જરૂર કરજો. જય હિન્દ.